સાત ડિસેમ્બર Pramukh Swami Maharaj ના જન્મદિને BAPS Swaminarayan સંસ્થા વધુ એક ઇતિહાસ રચવા જઈ રહી છે, જેમાં ન ભૂતો ન ભવિષ્યતિ કહેવાય તેવો Karyakar સુવર્ણ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. મહોત્સવને આખરી ઓપ આપવા માટે અત્યારે અમદાવાદ ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વિદેશથી આવનારા ભક્તો માટે પણ અમદાવાદમાં રહેવાની વ્યવસ્થા કરાઈ છે. વડોદરાના દસ હજાર, સુરતના ચાર હજાર, અમદાવાદ ગાંધીનગરના ત્રીસ હજાર, રાજકોટના છવ્વીસો અને અન્ય રાજ્યો સહિત વિદેશથી એક લાખ કાર્યકરો અમદાવાદ આવશે. ત્રણ મહિનાથી તેત્રીસ સેવા વિભાગ અને દસ હજાર સ્વયંસેવક આ કાર્યક્રમને લઈ સેવારત. આશરે એંસી હજાર જેટલા કાર્યકર બસોના નિર્ધારિત ક્રમ અનુસાર સ્ટેડિયમમાં બપોરે એક વાગ્યા સુધીમાં પોતાનું સ્થાન લઈ લેશે. કાર્યક્રમમાં ઉપયોગમાં લેવાનાર પ્રોપર્ટીઝને ભારે રિસર્ચ બાદ બનાવવામાં આવી છે. આ માટે રાયસણમાં ચોત્રીસ એકરની જગ્યામાં વર્કશોપ ઊભું કરાયું છે. પાર્કિંગની રિવરફ્રન્ટ પાસે વ્યવસ્થા, ટ્રાફિક નિયમ માટે કાર્યકરો ખડેપગે રહેશે. સામાન્ય રીતે આટલો મોટો કાર્યક્રમ યોજાય ત્યારે તેની કોરિયોગ્રાફીથી લઈ આયોજનમાં મોટી મોટી એજન્સી હાયર કરવામાં આવતી હોય છે, ત્યારે આ કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરાયું છે એ અંગે પૂછતાં બ્રહ્મવિહારી સ્વામીએ કહ્યું, અહીં સ્ટેડિયમમાં ચારે બાજુ યુવાનો પ્રેક્ટિસ કરી રહ્યા છે, તે કોઈ એક્સપર્ટ કે કોરિયોગ્રાફર નથી, પણ કેટલાક મહિનાઓથી પ્રેક્ટિસ કરી રહ્યા છે. આવા બે હજાર જેટલા કાર્યકર્તા ઉત્સવમાં પરફોર્મન્સ આપવાના છે. આખા ગ્રાઉન્ડમાં કોઈ પણ વ્યક્તિ બેસવાનું નથી, દરેક લોકો સ્ટેન્ડ્સમાં જ બેસવાના છે. આખે આખું ગ્રાઉન્ડ જ એક સ્ક્રીન અને સ્ટેજ બની જવાનું છે. એકસો સાઠમી બસો એંસી ફીટની સ્ક્રીન, જેમાં વિડીયો પ્રોજેક્શન, video mapping એ બધી જ ટેકનોલોજીથી એક સુંદર ક્રિએટિવ પ્રેઝન્ટેશન તૈયાર કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જે ટેકનોલોજીનો ઉપયોગ થવાનો છે એ કોઈને આંજી દેવા માટે નથી રાખી, પણ જ્યારે સંદેશો સારામાં સારી રીતે આપવાનો હોય ત્યારે ગ્રાઉન્ડને પ્રોજેક્શન તરીકે ઉપયોગ કરો તો બધાને એક સરખું દેખાય, આ ભાવનાથી આખું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં video mapping, technology, choreography, performer perform કરવાના છે, પણ આ બધું જ સામાન્ય કાર્યકરો દ્વારા જ થવાનું છે એ તેની ખૂબી છે. Narendra Modi Stadium ની અંદર ભવ્ય કાર્યક્રમ ત્રણ ભાગમાં પ્રસ્તુત કરાશે, જેમાં સાઉન્ડ ઇફેક્ટ અને વિઝ્યુઅલ થકી એવો માહોલ ઊભો કરાશે કે તેને જોવાની મજા કંઈક અલગ જ હશે. અને કાર્યકર સુવર્ણ મહોત્સવને લગતા તમામ આવા અવનવા સમાચાર સૌથી પહેલા જાણવા માટે અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પ્રેસ કરી દેજો. બોલો કાર્યકર સુવર્ણ મહોત્સવની જય.